નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ રાજાના પુત્ર તપન પરમારની હત્યા બાદ સરકારના આદેશ અનુસાર છેલ્લા ઘણા દિવસોથી શહેરમાં પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ હટાવો અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે આજે પાલિકાની નીતિના વિરોધમાં ફતેપુરા સ્થિત કાચવાલા હોલ ખાતે આજે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એડવોકેટ અને સામાજિક કાર્યકર્તા શોકત ઇન્દોરી, તપન દાસગુપ્તા, જય વ્યાસ જે સામાજિક કાર્યકર્તા છે, આરીફ મલેક, ફિરોઝભાઈ તેમજ મોટી સંખ્યામાં લારી ગલ્લા ધારકો અને પથારાવાળા ઉપસ્થિત રહ્યા હતા. પાડાના વાંકે પખાલીને ડામ જેવી સ્થિતિ સર્જી અન્ય લોકોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. જે લોકોનું ગુજરાન જ લારી ગલ્લા તેમજ પથારાથી ચાલે છે તેવા લોકોએ આજે આ બેઠકમાં આવનારા દિવસોમાં આ અંગે નીતિ ઘડી મેયર, મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવશે અને તેમ છતાં પણ જો નિરાકરણ નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
और प्राइवेट जगह तो ले नहीं जा सकते। अभी तो जो है प्राइवेट जगह पर भी खाने की भी वहाँ ले जाता है, वो नुकसान उठाता है। तो ये चीज ये बहुत मैंने आश्वासन अपनी जो रजूआत होगी ना वो अच्छी होगी। हमने तो कर दिया है, हमने बताया ना कि जिसका जो माल गया है, जिसको नुकसान हुआ है, उसको सपोर्ट करें, फिर हम साथ में आगे दे सकते हैं। और ये लीगल जो भी एक्सपेंसेस होंगे, एक्सपेंडिचर्स होंगे, उसमें आप और लोगों के एकदम बिल्कुल होते हैं, बहुत पावर में जवाब देते हैं, हाँ, उसको करना है, कोई बात नहीं।
મારા સાથી મિત્રોએ બધી રજૂઆત કરી દીધી છે, પણ મને કોર્પોરેશનને ખાસ કરીને કહેવું છે કે જે તમે જે લારી ગલ્લા ઉઠાવો છો ગરીબ લોકોના, એમાં કેટલાક આપણા કોન્ટ્રાક્ટરના જે માણસો હોય છે એ માણસો સામાજિક તત્વો જ હોય છે. મને લાગતું નથી કે એમના લારી ગલ્લા, જે ગરીબોના લારી ગલ્લા હોય છે, એમના બાપનું હોય એવી રીતે ઉઠાવી ઉઠાવીને ગાડીઓમાં ફેંકે છે. એમનું નુકસાન થાય છે કે જે પણ લારી ગલ્લાવાળાનું જે પણ નુકસાન થયું છે, લારીઓનું થયું છે, એનું નુકસાન કોર્પોરેશન એમનું ભરપાઈ કરે. ખાસ કરીને કોર્પોરેશનના જે પણ જે ચાડી ચામડીના લોકો છે, ગરીબો પર ધ્યાન આપે. એ હજાર હજાર રૂપિયા લે છે, શાના માટે લે છે 1000 રૂપિયા? ને પછી તમે લારીઓ ઉઠાવી લો છો. એમને લાયસન્સ આપવામાં આવે છે, લાયસન્સ આપવામાં આવે ને જે જે 1000 રૂપિયાની તમે ઉઘરાણીઓ કરો છે એ ધંધાઓ તમે બંધ કરો. ને આ જે ગરીબોનો જે લારી ગલ્લા તમે ઉઠાવો છો, અત્યાચાર કરો છો, આ રોડો ઉપર જે બોર્ડો લાગે છે દુકાનદાર ધારકોના, તમે જોઈ લો કાલુપુરા એ જો બહાર રોડ પર બોર્ડ મૂકે છે એ તમને અડચણરૂપ નથી લાગતું? એમને પણ દંડ કરો ને તમે, એમને પણ દંડ કરો. એક તરી એક આંખથી તમે જુઓ છો તો બીજી આંખ ખુલ્લી રાખો. ખાસ કરીને જે તમે લારીઓ ગલ્લાવાળાને જે લારીઓ ઉપાડો છો એમાં જે નુકસાન થયું છે આ લારી ધારકોને એમનું ભરપાઈ કરે કોર્પોરેશન ને જે પર આ જે યુનિયન બની છે એમાં બધા બરોડાના આગેવાનો, મચ્છીપીઠના લોકો, બરોડાના હિન્દુ મુસ્લિમ એમાં કોઈ જાત પાતનું એ નથી, બધા આગળ આવે સંગઠનમાં ને બધા લોકો કોર્પોરેશનમાં જે તારીખે છે એ તારીખમાં લોકો સહયોગ કરે.
જે રાજ્ય સરકાર જે છે અથવા Vadodara માં જે મ્યુનિસિપલ કોર્પોરેશનની જે કાર્યવાહી ચાલી રહી છે એ તદ્દન ગેરવ્યાજબી છે અને જે સેન્ટ્રલ એક્ટ છે, સ્ટ્રીટ વેન્ડર એક્ટ, એનું સદંતર ઉલ્લંઘન કરે છે. આજે અહીંયા Vadodara શહેરમાં ફતેપુરા વિસ્તારમાં આ એક ખૂબ જ અગત્યની એક મિટિંગ અને ચર્ચા ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છેલ્લા 10-11 દિવસથી Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશને જે લારી ગલ્લા ધારકોને જે લારી ગલ્લા ઉપાડી ગયા છે, એક રીતે કહીએ તો લૂંટી ગયા છે, કેમ કે ગેરકાયદેસર રીતે ઉઠાવી ગયા છે, તો એની સામે એક આંદોલનની જે પૂર્વ ભૂમિકા તૈયાર કરવા માટે અને જે લારી ગલ્લા જે લોકો લગાડી રહ્યા છે, આજીવિકા મેળવી રહ્યા છે, એમના અંદર મજબૂતી આવે, એમને પોતામાં પોતે ગેરકાયદેસર નથી એ ક્લેરિટી માટે આજે અહીંયા અમે એક શહેર લેવલની ચર્ચાગોષ્ઠી કરવામાં આવી હતી, જેમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. સદર કાર્યક્રમમાં છે Vadodara ના જે એક્ટિવિસ્ટ છે, લારી ગલ્લા માટે લડતા સંગઠનો છે, કામદાર યુનિયન છે, Vadodara શહેરના જે મુસ્લિમ એક્ટિવિસ્ટ છે, એ બધા જ લોકો અહીંયા સામેલ થયા છે. અને અમે અપીલ કરીએ છીએ Vadodara ના દરેક લારી ગલ્લા ધારકોને કે આ જે સંગઠન, આ જે ચળવળ શરૂ કરવામાં આવી છે આજથી, એમાં જોડાઓ, જેથી કરીને જેટલા પણ લારી ગલ્લાવાળા છે, કેબિનવાળા છે, એમને કાયદેસરતા પ્રાપ્ત થાય. તમે એ ના વિચારો કે તમે ગેરકાયદેસર છો, તમે દબાણ કરી રહ્યા છો. દબાણ તો જે છે મોટા મોટા બિલ્ડિંગ, એપાર્ટમેન્ટ કોમ્પ્લેક્સ, વિશ્વામિત્રી જે રિવર ઉપર જે દબાણો કર્યા છે, મોટા મોટા મોલ અને ઇન્ડસ્ટ્રી એસ્ટાબ્લિશ કરીને, એ ગેરકાયદેસર છે. લારી ગલ્લાવાળા ગેરકાયદેસર નથી, નથી અને નથી. તો Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન જે છે આ રીતે દાદાગીરી કરીને, બેફામ રીતે એમને ડરાવી ધમકાવી, એક આતંકિત કરીને એમની આજીવિકા રોજી છીનવી શકે નહીં. એના માટે અહીંયા જે છે એ નક્કી કરવામાં આવ્યું છે કે બુધવારના રોજ 3:30 વાગે જે પીડિત લારી ગલ્લા ધારકો જે છે એ એમના કુટુંબ સાથે, એમના સાથીઓ સાથે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની જે વડી કચેરી છે ત્યાં અમે મોરચો લઈને જઈશું અને જે લારી ગલ્લા ઉપાડી ગયા છે એ વિનામૂલ્યે પરત આપે એની માટે માંગણી કરીશું અને જે નુકસાન થયું છે, એમની જે ગુડ્સ છે, એમની જે વસ્તુઓ છે, એમને જે નુકસાન થયું છે એની ભરપાઈ કરવા માટે પણ અમે ડિમાન્ડ કરીશું, માંગણી કરીશું. અને ત્યારબાદ જો સંતોષ નહીં થાય તો અમે નામદાર gujarat હાઈકોર્ટમાં જે છે એક પિટિશન દાખલ કરીશું આ લારી ગલ્લા ધારકોની મદદથી. એના સંદર્ભે જ આજે અહીંયા મિટિંગનું જે છે આયોજન કરવામાં આવ્યું હતું.
ધરના પર બેસવાની વાત છે, ક્યાર સુધી ધરણો ચાલુ રહેશે?
આ 3:30 વાગે અમે ત્યાં જમા થઈશું વડી કચેરીમાં. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની માનનીય કમિશનરશ્રીને અમે મુલાકાત કરીશું, રજૂઆત કરીશું, મેમોરેન્ડમ આપીશું, એપ્લિકેશન આપીશું, જે લારી ગલ્લા ધારકોની જે સમસ્યાઓ છે એમને પડતી મુશ્કેલીઓની રજૂઆત કરીશું અને આ લારી ગલ્લા ધારકોને કાયદેસરતા મળે કોર્પોરેશન તરફથી એના માટે અમે સંપૂર્ણ પ્રયત્નો કરીશું.
જો હકીકતમાં તો આ નાગરિકોની સંગઠન છે. નાગરિક તરીકે આપણે આપણા જે અધિકારો એ બચાવવા માટે એ જણાવવાની જરૂરિયાત આવી પડી છે, કારણ કે માત્ર Vadodara નહીં કે માત્ર gujarat નહીં, સમગ્ર દેશની અંદર આમ મહેનત કરનાર જનતા, શોષિત પીડિત લોકોના ઉપર ખૂબ જ જુલમ ચાલી રહ્યા છે. એક પછી એક કાયદાકીય રીતે એવા બદલાવ લાવવામાં આવી રહ્યા છે, એવી રીતે વર્તવામાં આવી રહ્યા છે જાણે કે આ સામાન્ય માણસો, મહેનત કરનાર લોકો જાણે કે ગુનેગાર હોય. આ જે લારી ગલ્લાને તોડવામાં આવ્યું, શું તમે 2014 કાયદાને અમલ કર્યા છો? 10 વર્ષ વીતી ગયા છે, તમે અમલમાં નથી લાવતા અને લારી ગલ્લાવાળાઓને કહો છો તમે ગેરકાયદેસર છો. હકીકતમાં આ તંત્ર, આ કોર્પોરેશન ગેરકાયદે રીતે આ લારી ગલ્લાવાળાને હટાવી રહ્યા છે. કેમ? કેમ કે એમના પોતાના નિષ્ફળતા ઢાંકવા માટે. પૂરમાં આપણે સૌએ જોયું અને જાણ્યું કે અનેક મોટા મોટા બિલ્ડરોના હોટેલથી માંડીને, બિલ્ડિંગથી માંડીને, અગોરા મોલથી લઈને બધું એવા અનેક જગ્યાઓમાં ખોટી રીતના નદી ઉપર, કાંસો ઉપર દબાણ કરેલા હતા. Vadodara ની લોકોની માંગ હતી કે આ બધી દબાણ હટાવો, પરંતુ તંત્ર અને સરકાર એને નથી હટાવી રહ્યા, એ કરવામાં સંપૂર્ણ નિષ્ફળ થયા છે. અને એટલે લોકોની ધ્યાન બીજે દોરવા માટે આ લારી ગલ્લા ઉપર, એમાં પણ ચોક્કસ વિસ્તારોની અંદર એ લોકો આ પ્રકારની બધું કાર્યવાહી કરી રહ્યા છે. એ ખૂબ જ ચિંતાની બાબત છે. Vadodara ના લારી ગલ્લા હોય, એ હિન્દુ હોય, મુસલમાન હોય, સૌના હક માટે લડવાનું છે, કામદારોના હક માટે લડવાનું છે. સામાન્ય રિક્ષાવાળા ગરીબ લોકો જે રેક પિકર્સ છે, કચરો વીણીને પોતાનું ઘર ચલાવે છે, એ સૌની અધિકાર એ માનવ અધિકાર છે, એ સૌ માનવ છે. એટલે રોજગારીના હક એ જીવનની હક સાથે સરખામણી છે. જીવવું હોય તો રોજગાર જોઈએ, બિના રોજગાર કોઈ જીવી નહીં શકે. સરકાર રોજગાર આપી નથી શકતા, તે ઝૂંટવી પણ ના શકે. એ વાત અમે મોટે અવાજેથી, સ્પષ્ટ અવાજેથી કહેવા માટે બુધવારે અમે ત્યાં જઈ રહ્યા છીએ.
સંગઠનનું શું નામ રાખવામાં આવ્યું છે, કઈ વિચારણા થઈ?
ના, અત્યારે તો એ લારી ગલ્લા એસોસિએશનના નામે જ કામ થશે. અમે વિવિધ સંગઠનો એમાં જોડાઈ રહ્યા છે. Vadodara નાગરિક સંઘર્ષ મંચ પણ એમાં જોડાયા છે, જેમાં અમે લોકો છીએ, અને આવનારા દિવસોમાં કઈ રીતે એ લડતને આગળ ધપાવીશું એ અમે વિચારણા કરીશું.
સંગઠન બનાવવાની સાહેબ એટલે જરૂર છે, કારણ કે આ કાયદો જે છે સ્ટ્રીટ વેન્ડર એક્ટ 2014 કેન્દ્રથી પ્રસારિત કાયદો છે. એના પછી બી 10 વર્ષથી જ્યારે મ્યુનિસિપાલિટી એને અમલમાં નથી લાવતી અને એમાં બહુ બધી વસ્તુઓ છે જે પોઈન્ટ એ કરતા જ નથી, એટલે પછી સંગઠન બનાવવું પડે. પણ પૈસા લેવાની વાત આવે છે એટલા એ પૈસા લે છે. આ 10 વર્ષથી મ્યુનિસિપાલિટીના પોતાના આરટીઆઈમાં જવાબ અમને આપેલો છે, 11,000 લારીવાળા છે. 11,000 લારીવાળાને આપણે એવરેજમાં 500 રૂપિયા ગણીએ, કારણ કે કોઈ કોઈ જગ્યાએ 3 ને 1000 બી લે છે, પણ એવરેજમાં 500 રૂપિયા મહિને ગણીએ તો 6 કરોડ રૂપિયાની આવક હર વર્ષે લારી ગલ્લાવાળા કરીને આપે છે. એટલે ફ્રી નથી બેસી રહ્યા કોઈ બી. 6 કરોડ. અને તમે જાણો છો કે મ્યુનિસિપાલિટીની હાલત ઓલરેડી નાણાકીય રૂપે નાજુક છે, તો બી જે પોઝિટિવ કહેવાય કે લારી ગલ્લાવાળા લોકો જે એમાં કોન્ટ્રીબ્યુશન કરે છે, પૈસા આપે છે, પછી ઉપરથી આટલી બધી સેવાઓ, શાકભાજી કોઈ બહારથી થોડી લે છે, શાકભાજીને ફળ ફૂલ જે બધા છે આપણે લારી પરથી જ લે છે. આટલી સ્વાભાવિક વસ્તુઓ જે એ લોકો સમજી નથી રહ્યા, એના માટે જ આ કાનૂન છે. કાનૂન નથી માની રહ્યા એટલે સંગઠન બનાવીને હવે આગળ અમારે કાર્યવાહી કરવી પડે છે.
રોડ બ્લોક થાય છે, ટ્રાફિક જામ થાય છે, તેની સમસ્યાઓનું કારણ બતાવવામાં આવે છે.
રોડ બ્લોક ને ટ્રાફિક જામ જે છે એ અર્બન પ્લાનિંગની સમસ્યા છે, બહુ સ્પષ્ટ કહું છું. ખુદ દિલ્હીમાં અમારી જ્યારે વાતચીત થાય છે કેન્દ્ર સરકાર સાથે, કેન્દ્ર સરકાર માને છે એને, એની મારે ઘણા કાગળ છે, એનામાં ઘણા જજમેન્ટ છે, હું તમારી સાથે શેર કરી શકું છું. અર્બન પ્લાનિંગ એટલે જે શહેરનું પ્લાનિંગ છે એ એ પ્રમાણે નથી થયું જેટલી ગાડીઓ વેચે છે આ લોકો. તો ગાડીઓ જે મોટી કંપનીઓ વેચે છે એ બેફામ વેચે છે અને રોડનું ડેવલપમેન્ટ જેટલું થવું જોઈએ એટલું થતું નથી. હવે જે શહેર આપણા સયાજીરાવના સમયે બની ગયું ત્યાં એક્સપાન્ડ નથી થવાનું, ત્યાં લોકોના ઘર છે. પણ તમે બહારના શહેર બી જુઓ તો મોટા રોડ તમે કરી શકો. માંજલપુર થોડું વધારે સારું પ્લાન છે, તમે જોઈ શકો માંજલપુરમાં સારું પ્લાનિંગ થાય તો શું થાય. એમાં બધા માટે જગ્યા છે, લારી માટે બી જગ્યા છે અને ગાડી માટે બી જગ્યા છે. હવે એ પ્રમાણે પ્લાનિંગથી શહેર કરો તો થઈ શકે. આખા દેશમાં, આ દુનિયામાં ક્યાંય લારી ગલ્લા નથી એવા કોઈ દેશ નથી, એવો કોઈ જ દેશ નથી. મુંબઈ જેવા સૌથી ગીચપીચ શહેરમાં પણ 1 કરોડ લારીવાળા છે, બરાબર? 1 કરોડની વસ્તીમાં 1 લાખ લારીવાળા છે, એટલા બધા લારીવાળા છે.
લારી ધારકો પોતાની લારી, એના આજુબાજુ ટેબલો, એ પછી દુનિયાભરનું ફેલાઈને ઊભા રહેતા હોય છે, તો એ વિશે આપ શું મેસેજ આપશો લોકોને?
હા, બરાબર છે, બિલકુલ. હવે એ જે લારી, એ બી જે લારીવાળા તરફથી ગુનો થાય છે એનું કારણ બી અમલીકરણ નહીં કરવાનું છે. હવે તમે સમજો, લારીવાળો જે 5 વર્ષ આવું ફેલાઈને બેઠો છે ત્યારે જે વોર્ડના અધિકારી છે, જેને ward to ward, line to line બધાને ઓળખતા હોય, એ ઓળખતા હોય. બાય the way સાહેબ, તમે ખાસ જનતાને સમજવાનું છે, આ અચાનક એક દિવસે રાત્રે ટપકી પડે એવા નથી. આ રોજ અમને ઓળખે છે, રોજ અમારો લેનદેન છે, ઉઠબેસ છે આ લોકો સાથે. આ વોર્ડવાળા જે છે એ કહી શકે એને કે ભાઈ આ તે 2 ટેબલ વધારે લગાડ્યા, આ કાલથી નહીં મૂકતો.
બરાબર, આ એરિયા આટલો જ છે આપણો, એ વાતચીત કરીને એ અમલીકરણ કરીને કરી શકે. અને જે ઉલ્લંઘન કરે તો ફોટો પાડીને તમે એને પહેલાં દંડ, એ દંડના બી જે એક રૂલ બનાવવાના છે, એ રૂલ જ નથી બનાવ્યા. અમે તો બી સામેથી કહીએ છીએ ફોટો પાડીને 50 રૂપિયા કાપવાનું ચાલુ કરો. એ જો ન માને તો પછી એને નોટિસ આપો કે ભાઈ તું આ ઉલ્લંઘન કરે છે એટલે હવે અમે તને છેલ્લી વોર્નિંગ આપીએ છીએ, પછી અમે તારી આ બધી વસ્તુઓ લઈ જશું.
કેટલા લારી ધારકો આપની સાથે છે, કયા કયા વિસ્તારના?
અત્યારે જે અમારું પહેલાં યુનિયન હતું એ તરસાલી એરિયામાં છે, ગોરવામાં છે, આકોટામાં છે. અત્યારે આ કાર્યવાહીના કારણે હવે અમે બધે બીજે જઈએ છીએ. હવે સિટી વિસ્તાર આખો એમાં છે, પ્રતાપનગર છે, અને અમે તમામ Vadodara ના એરિયામાં જઈએ છીએ જ્યાં લારી નથી તૂટી ત્યાં પણ, કારણ કે તમે સમજો આ કાર્યવાહીથી ખોફ બની ગયો છે, જ્યાં નથી તૂટી એ બી ડરી રહ્યા છે હવે કે આ આપણા ઉપર ગમે ત્યારે આવશે.
તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન રહેશે, કેવું આંદોલન રહેવાનું છે?
આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે જ હોય. ઇલીગલ કામ કરવાનું પ્રશાસનનું કામ છે, આપણે ઇલીગલ કામ કરતા નથી, આપણે કાયદાનો અમલ માંગીએ છીએ. કાયદાકીય રૂપે જ થાય, બંધારણના દાયરામાં જ થાય, પણ ગાંધી ચિંધ્યા માર્ગે બી થાય. અને વાત એ છે કે ગાંધી ચિંધ્યા માર્ગ એ બહુ હલકો માર્ગ નથી એવું બી સમજવાનું. અંગ્રેજોને આપણે નોન કોઓપરેશન મુવમેન્ટ, અસહયોગ આંદોલન, અમારો બી સહયોગ ખતમ થઈ જશે. સહયોગ જે અમે કરીએ છીએ સહયોગ નહીં થાય પછી, એટલે એવી રીતના આંદોલન થશે.
તો આવનારા દિવસે કઈ તારીખે જમા થવાનું છે, શું મેસેજ છે લારી ધારકો?
અત્યારે બુધવારે 3:30 વાગે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસમાં જમા થવાની વાત થઈ છે. આપણે બધા તમામના Vadodara ના જે પીડિત લોકો છે, જે આપણા જે આમાં લારી ગલ્લાવાળા છે, તમામને રિક્વેસ્ટ છે તમે બધા ત્યાં આવો એ દિવસ ધરના પર. આપણે શાંતિથી બેસીને ધરના કરવાના છે ને આપણી માંગો મૂકવાની છે, આપણા સામાન પાછો આપે. અને કોર્ટ કેસ પણ થઈ રહ્યો છે એમાં તમે જોડાઓ, કારણ કે કોર્ટ કેસ એટલે થઈ રહ્યો છે કે જેને આ ગુનો કર્યો છે, જેને આ ઓર્ડર પાસ કર્યો છે, એ લોકો બધાને સજા થવી જોઈએ. જે આ કાર્યવાહી છે એ ગેરકાનૂની કાર્યવાહી છે. કોઈ વોર્ડ ઓફિસરે આમાં સહુલત ના આપવી જોઈતી હતી. બધા જાણે છે કે આ ગેરકાનૂની કામ થાય છે, તો દબાણ શાખાએ બી કરવાનું નહોતું. બધા અધિકારીઓ ઉપર અમે એક્શન લેવા માટે કોર્ટ કેસ કરીએ છીએ.